સુરતમાં રવિવારથી શરૂ થયેલા ભારે વરસાદે તારાજી સર્જી છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને હજુ પણ પાણી ઓસર્યા નથી. આ પાણી ભરાવાના કારણે લોકોના જાનમાલને નુકસાન થયું છે. ત્યારે બીજી બાજુ સુરતના સચિન વિસ્તારમાં 6 મિત્રો વરસાદી પાણીમાં નહાવા પડ્યા હતા, જેમાંથી 5નો બચાવ થયો છે, જ્યારે એક 12 વર્ષીય કિશોર લાપતા છે, જેની શોધખોળ ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. બાજુમાં જ ડમ્પિંગ યાર્ડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જેના પગલે અહીં વધારે પાણી ભરાયું હોવાનું લોકોએ જણાવ્યું હતું. જોકે આ ડમ્પિંગ યાર્ડનો વિરોધ પણ લોકો પહેલેથી જ કરી રહ્યા છે.
સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. રવિવારથી શરૂ થયેલો વરસાદ બુધવારે રાત સુધી અવિરત પડ્યો હતો, જેને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. સુરતના નીચાણવાળા વિસ્તારો છેલ્લા 5 દિવસથી પાણીમાં ગરકાવ થયા છે, ત્યારે લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. ખાડીપુરના પાણી હજુ ઓસર્યા નથી, જેના પગલે એનડીઆરએફની ટીમો પણ સ્ટેન્ડ બાય કરાઈ છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોનું રેસ્ક્યુ કરી તેઓને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ મોટાભાગની દુકાનો અને ઘરો પાણીમાં ગરકાવ છે, જેથી ધંધા રોજગારને પણ અસર પડી રહી છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. કંસાળ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. કંસાળ ગામમાં 6 થી 7 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયેલા છે. ભારે વરસાદને પગલે આ પાણી છેલ્લા 3 દિવસથી ભરાયેલા છે. ત્યારે વરસાદી પાણીમાં 6 જેટલા બાળકો નાહવા પડ્યા હતા. 15 વર્ષથી નીચેની ઉંમરના 6 બાળકો આ વરસાદી પાણીમાં નાહવા પડ્યા હતા, જેમાં 3 બાળકો ગોકુલધામ સોસાયટીના અને 3 બાળકો પાલી ગામના હતા. જેમાં બાજુમાં આવેલી મીંઢોળા નદીમાં પાણીનું સ્તર વધતા 15 થી 16 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું, જેના પગલે બાળકો તણાવવા લાગ્યા હતા. આ ઘટનામાં 5 બાળકોનો બચાવ થયો છે, જ્યારે એક 12 વર્ષીય બાળક લાપતા થયો છે. અનમોલ ઉર્ફે ઓમ ગીરી નામનો બાળક પોતાના મિત્રો સાથે વરસાદી પાણીમાં નાહવા પડ્યો હતો, પરંતુ અચાનક પાણીનો પ્રવાહ વધી જતા તે ડૂબી ગયો હતો. જોકે ઘટનાની જાણ પરિવારને થતાં તાત્કાલિક ત્યાંના કોર્પોરેટર અને પ્રશાસનને જાણ કરવામાં આવી હતી. આ ઘટના ગઈકાલે બપોરે 2 વાગ્યાની બની હતી, જેમાં સાથે નાહવા ગયેલા મિત્રોએ ડરમાં આ વાત કોઈને કરી ન હતી, પરંતુ 5 વાગ્યે પરિવારને જાણ કરી હતી, જેથી તાત્કાલિક ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને બાળકને શોધવા કવાયત હાથ ધરી હતી. મોડી રાત સુધી બાળકની શોધખોળ કરતા કોઈ પત્તો મળ્યો ન હતો, જેથી આજે વહેલી સવારે પણ બાળકને શોધવા ફાયર ફાઇટરોની ટીમ ઉતરી છે. ત્યારે અહીંના કોર્પોરેટરને ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
શું હાલ પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં રાતના મોડી રાત સુધી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને શોધખોળ જારી હતી. સવારે 7 વાગ્યાથી પાછી શરૂઆત કરી છે ફાયરની ટીમે. અત્યાર સુધી કોઈ એનો લોકેશન કે કંઈ આઈડેન્ટિફાઈ થયું નથી, એટલે હાલ પાણી પાછું પ્રમાણ વધવામાં આવ્યું છે, જેથી કરીને સમસ્યા વધી રહી છે. પણ ચોક્કસ છે એનો જલ્દી નિકાલ આવે પ્રયત્ન કરવામાં આવે છે ફાયર ટીમ દ્વારા.
કોર્પોરેટર ચિરાગસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે હાલમાં ફાયરની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. તાત્કાલિક ધોરણે બાળકનો પત્તો લાગી જાય તેવી આશા સેવી રહ્યા છીએ. પાણીના પ્રવાહમાં ખેંચાઈ ગયેલો ઓમ પરિવારનો એકનો એક દીકરો છે. ઓમના પિતા ટેમ્પો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે માતા પણ બહારનું કામ કરી ઘરમાં મદદરૂપ થાય છે. ઓમ ઘરમાં એકલો હોવાથી ગઈકાલે મિત્રો સાથે નાહવા જતો રહ્યો હતો અને આ દુર્ઘટના ઘટી ગઈ છે. ઘટનાને પગલે ફાયરની ટીમો દ્વારા સતત શોધખોળ શરૂ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી બાળકનો કોઈ પત્તો લાગ્યો નથી. બાળકની ખેર ખબર ના મળતા પરિવાર પર આભ તૂટી પડ્યું છે.
Surat.